ભારત બંધના એલાનના પગલે ધરમપુર તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલે શું કહ્યું, જુઓ વીડિયો.
એસટી SC સમાજના વર્ગીકરણના વર્ગીકરણ અંગેના વિરુદ્ધમાં જે અ, સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે બંધારણથી ઉપર જઈને, એના વિરુદ્ધમાં ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને ધરમપુર આદિવાસી સમાજ પણ એને સંપૂર્ણ ટેકો જાહેર કરે છે અને સાથે ધરમપુરના વેપારી મિત્રો, ગામડેથી આવતી શાકભાજી વેચતી બહેનો અ, તમામને વિનંતી કરીએ છે, કાલે ભારત બંધના એલાનને સહકારમાં સહકાર આપો અને સાથે મેડિકલ અને દવાખાનું કે ઇમરજન્સી સેવાઓ છોડીને તમામ ધરમપુર તાલુકો બંધ રહેશે એવી અમે અપીલ કરીએ છીએ.